કોર્પોરેટ કનેક્શન સુરત દ્વારા CC KLT ઈવેન્ટ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી હતી. કોર્પોરેટ કનેક્શન સુરત દ્વારા તેના ફ્લેગશિપ વાર્ષિક કાર્યક્રમ CC KLT season 3નું આયોજન 4થી જાન્યુઆરી 2025ના રોજ અવધ યુટોપિયા ખાતે કરવામાં આવ્યું હતું. તો પ્રાયોજિત આ ઇવેન્ટની થીમ વિઝન ટુ વેલ્યુએશન હતી, જેમાં શહેરના અગ્રણી ઇન્ડસ્ટ્રી લીડર્સ અને પ્રતિનિધિઓએ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. કોર્પોરેટ કનેક્શન ઇન્ડિયા, શ્રીલંકા, નેપાળના નેશનલ ડાયરેક્ટર ગૌરવ વીકે સિંઘવી દ્વારા આયોજિત આ ઇવેન્ટમાં વર્ષ 2030 સુધીમાં 50 આઈપીઓ હાંસલ કરવા માટેની તૈયારી કરી રહેલા ઉદ્યોગ સમુદાયને જરૂરી માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવાના મહત્વાકાંક્ષી મિશન ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. તો આ ઇવેન્ટમાં 180 કરતાં વધુ અગ્રણી ઉદ્યોગ લીડર્સ, બિઝનેસ ટાઇકુનો અને વ્યાવસાયિક હાજર રહ્યા હતા. કાર્યક્રમની ઇનોવેશન, નેટવર્કિંગ અને સહકાર માટે એક ઉપયોગી તેમજ પરિવર્તનશીલ પ્લેટફોર્મ ઉપલબ્ધ કરાવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત એક ડાયનામિક કીનોટ સેશન અને ફાયરસાઇડ ચેટ સાથે થઈ હતી, જેમાં પ્રખ્યાત વક્તાઓ તરીકે શ્રીમતી ગીતા મોદી દ્વારા સંચાલિત સૂચિ સેમિકોનના સ્થાપક અને સીઈઓ શ્રી અશોક મહેતા, શ્રી ગૌરવ વીકે સિંઘવી દ્વારા સંચાલિત એથર ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ડિરેક્ટર શ્રી રોહન દેસાઈ, શ્રી રીતેશ આર સરાફ દ્વારા સંચાલિત કેપી ગ્રુપના ચેરમેન અને એમડી ડોક્ટર ફારૂકજી પટેલ અને સુજલ સરાવગી દ્વારા સંચાલિત અનુપમ રસાયણ ઇન્ડિયા લિમિટેડના સીઈઓ શ્રી ગોપાલ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. તો આઈપીઓની સફળતા માટે નવા યુગની વ્યવસાયિક વ્યૂહરચનાઓનો ઉપયોગ કરવા અંગેના તેમના વિચારોએ મહત્વાકાંક્ષી સ્થાપકો અને ઉદ્યોગ ઉત્સાહીઓ માટે અમૂલ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
કોર્પોરેટ કનેક્શન દ્વારા જે ઇવેન્ટ કરવામાં આવી રહ્યો છે એ ખરેખર એક સુરતના માટે તો બહુ સારું કહેવાય, કેમ કે આઈપીઓની જાણકારી બહુ ઓછા લોકોને હોય છે અને જે રીતે આ લોકો મહેનત કરી રહ્યા છે એ રીતે મને એવું લાગે છે કે આવતા થોડા વર્ષોની અંદર Surat will be the best city in the IPO અને ઘણા લોકોને આના માટે ગાઈડલાઈન મળશે. એઝ અ કેપી હું એવું કહીશ.
કેટલા કેટલા ઉપસ્થિત રહ્યા છે? કોણ કોણ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે?
ઘણા બધા, બધા જ મહાનુભાવો જ છે મારા ભાઈ. અહીંયા આગળ 200થી ઉપર મહાનુભાવો જ છે અને કોર્પોરેટ કનેક્શન દ્વારા 50 આઈપીઓ 2030 સુધીમાં લાવવાની વાત ચાલી રહી છે, તો આ 200 લોકો લાવી શકે એવા મોટા મહાનુભાવો છે બધા. Thank you.
मेरा नाम गौरव सिंघवी है। मैं नेशनल डायरेक्टर हूँ कॉर्पोरेट कनेक्शन इंडिया का। सो आज का जो इवेंट है, वो हमारा साल में एक बार करने वाला इवेंट है, जिसको हम कहते हैं KLT, know, like and trust। हमारा ये मानना है कि बिजनेस में कभी भी जब आप कोई भी काम करते हो, तो सबसे पहले आप किसी भी आदमी को जानते हो जो नो है, उसके बाद आप स्टार्ट लाइकिंग, उसके बाद में लाइक करते हो और उसके बाद में ट्रस्ट करते हो। तो ये पूरा एक प्रोसेस है, उसी को हम कल्टीवेट करते हैं। और आज की थीम जो हमारे इवेंट की रखी गई है, वो विजन टू वैल्यूएशन रखी गई है। हम चाहते हैं कि सूरत से 50 से ज़्यादा आईपीओ आए अगले 5 सालों के अंदर। वो हमारा विजन है। 2030 तक हम 50 से ज़्यादा आईपीओ लेके आना चाहते हैं।
और दूसरा एक और हमारा जो उद्देश्य है, वो है कि सूरत के जो अपने टेक्सटाइल के बिजनेसमैन हैं, डायमंड के बिजनेसमैन हैं, उनके बच्चे बाहर से पढ़ के आ रहे हैं और वो नए बिजनेसेस को करना चाहते हैं। तो हम ये चाहते हैं कि हमारे इस माध्यम से, हमारे इस प्रयास के माध्यम से अगले 5 सालों के अंदर 30 नए न्यू एज बिजनेसेस सूरत के अंदर आए, चाहे वो स्टार्टअप के फॉर्म में आए, चाहे वो सेमीकंडक्टर के फॉर्म में आए, चाहे और भी कोई डीप टेक टेक्नोलॉजी, एआई या इस तरीके से आए। तो ये हम प्रयास है हमारा। कॉर्पोरेट कनेक्शन एक संस्था है जिसके अंदर सक्सेसफुल एंटरप्रेन्योर जुड़ते हैं, तो ये हम करते हैं।
फ्यूचर में क्या प्लान है?
सो फ्यूचर मैंने आपको बताया कि अगले 5 सालों के अंदर 50 आईपीओ सूरत से हम अपने मेंबर्स के लाना चाहते हैं और 30 नए बिजनेसेस को, नए जो भी ऐसे बिजनेस हैं जो न्यू एज बिजनेसेस हैं, कटिंग एज टेक्नोलॉजी के बिजनेसेस हैं, उनको हम सूरत में ला।